જય કિસાન ખેડૂત મિત્રો, શિયાળુ પિત્તમાં ખળના નિયંત્રણ માટે ખેડૂતોને ખરેખર શું કરવું જોઈએ? તો પહેલા નંબરની વાત છે, આ બે નોઝલ છે. આ ઓલવાળી આપણે વાપરીએ, આ નથી વાપરવાની. ખળની દવા આવે કોઈ પણ, તેમાં આ નોઝલ નથી વાપરવી. તો કઈ વાપરવાની? પટ્ટા નોઝલ. જુઓ, આ પટ્ટા નોઝલ અને આપણે પિતરિયા પંપ હતા તો અહીંયા આપણે ગરિયા નોઝલ આવતી. વડીલોને યાદ હશે, યુવાનોને કદાચ ખ્યાલ ન હોય. આ નોઝલનો યુઝ કરવાનો છે, પટ્ટા નોઝલ. ભલે ખર્ચો થાય, પહેલાં આ નોઝલ વહાવી લ્યો. 40-50 રૂપિયામાં મળી જતી હોય ને આપણે જ્યાં જઈએ ને એગ્રે મળે જ છે. ન હોય તો ભાઈને કહ્યું કે ભાઈ પટ્ટા નોઝલ મગવી લ્યો. 30% ખળને આ નોઝલ વાપરવાથી આપણે રોકી શકીએ. હવે આગળ વાત કરીએ કે આપણે વાપરીએ છીએ તો પેન્ડીમેથાઇલ 30 EC અને આપણે પંપે 70 mlનું પ્રમાણ હોય, 80-90 પણ ખેડૂત નાખે છે ઘણા બધા, પણ 70માં રિઝલ્ટ આવી જતું. અને બીજું આપણે જેને આપણે ગોલ કહીએ છીએ, ઓક્સી ફ્લોરિન 23.5 EC. આ બંને ઈસી ફોર્મ છે. આ બંનેને વાપરવાની પદ્ધતિ છે, આપણે આ રીતે પાણી પી ગયું હોય, જુઓ સામે આ પી ગયું ને, એમાં આપણે 24 કલાક પછી સ્પ્રે કરી એટલે સારું રિઝલ્ટ મળતું હોય. અને 24 કલાક પછી આમ પડામાં વરાપ થવી એ પણ શક્ય નથી, ગારો પડતો હોય. તો ખેડૂત મિત્રો, આપણે કોરામાં કઈ દવા છાંટી શકીએ? તો એની માટે છે આપણે આ લીટરના પ્રમાણમાં આવે છે ને, આપણે પેન્ડીમિથાઇલ 30 EC એ લીટરના પ્રમાણ અને માર્કેટમાં મળે છે, પૂછજો તમારે એગ્રે મળી જાય. પેન્ડીમિથાઇલ 38.7% એ આ જોજો ફોર્મ CS form છે, એકદમ ઘાટું દ્રાવણ છે. આ એકલી પણ છાંટી શકો, ગોળ ને લાંબા પાન બેયમાં રિઝલ્ટ આપે છે. ખેડૂત મિત્રો, આમાં જો તમે આમાં પણ ગોલ વાપરતા હો તો આને 65 ml નાખવાની છે અને 5 ml આ નાખવાની છે, સારામાં સારું રિઝલ્ટ મળશે. પછી ખળની વાત કરીએ તો જુઓ આ સામે તમે ખળ લાંબા પાનનું, ત્યારબાદ અહીંયા ગોળ પાનનું એ જોઈ શકો છો. એમાં બધે આપણે રિઝલ્ટ મળે છે. હવે સારું રિઝલ્ટ લઈ આવવું હોય તો શું કરવાનું?
તો જો તમે 30 EC ફોર્મમાં પેન્ડીમિથાઇલ વાપરો છો તો પાણી પી ગયા બાદ 24 કલાકમાં પંપેથી સ્પ્રે કરવાથી ઉત્તમ રિઝલ્ટ મળે. 5 ml ભેગું ગોલ એટલે ઓક્સીફ્લોરિન નાખી દીધું, સરસ રિઝલ્ટ મળે. હવે આપણે કોરવાણ અત્યારે હું હમણાં આગળ બતાવીશ સ્પ્રેમાં કોરવાણ છાંટવું હોય તો શું કરવાનું. તો આપણે લઈ લેવાની છે પેન્ડીમિથાઇલ 38 પોઈન્ટ જે આ 7% આવે છે અને એનું ફોર્મ છે CS form, ઘાટું દ્રાવણ. જુઓ નાનું પેકિંગ અને 700 ml. હવે આનું પ્રમાણ આપણે 70 ml એક પંપે રાખવાનું છે. અને જો એમાં પણ આપણે ગોલ ભેગી વાપરવી હોય ઓક્સીફ્લોરિન તો એ 5 ml નાખવાની છે. મસ્ત રિઝલ્ટ મળશે. અને ખાસ મુદ્દો છે નોઝલ, આપણે પટ્ટા નોઝલ વાપરશું ખાસ ખેડૂત મિત્રો. હવે આગળ હમણાં હું તમને સ્પ્રે કરવાની પદ્ધતિ પણ બતાવું છું. તો કિસાન મિત્રો જુઓ, પટ્ટા નોઝલ ચાલી રહી છે અને પાછળ પગે ચાલીને છાંટવાની છે. મસ્ત અને સારામાં સારા રિઝલ્ટ લેવા માટે આપણે આગળ પગે નથી ચાલવાનું, પણ પાછળ પગે ચાલવાનું છે. ઉતાવળ જરાય નથી કરવાની, નિરાતે છાંટવાની છે. પછી આપણા એવા શિયાળુ પિત્ત હોય કે જે આપણે ઉપર છાંટતા હોય, જેમ કે જીરું, ધાણા અને આમ જો ચણા અને ઘઉં એ જમીનની અંદર હોય, તો જ્યારે ડાયરેક્ટ આપણા બીજની ઉપર સ્પ્રે થતો હોય ને ત્યારે કદાચ રિઝલ્ટ બગડે અને આપણા જે બી હોય એ પણ દવાના થોડાક નુકસાનમાં આવતા હોય. તો ખેડૂત મિત્રો થોડુંક એ સાવચેતી રાખવી. અને દવા કઈ કંપનીની લેવી મિત્રો, સ્ટાન્ડર્ડ કંપની પસંદ કરો. સસ્તી દવા કરતાં સ્ટાન્ડર્ડ કંપની હોય એની દવા ભલે મોંઘી હોય પણ રિઝલ્ટ એમાં જ મળતું હોય છે. અને આ રીતે પાછળ પગે ચાલવાથી ઉત્તમ આપણે જે ખડમાં રિઝલ્ટ લેવું હોય એ ખેડૂત મિત્રોને વિનંતી. અને ખેડૂત મિત્રો તમે કઈ રીતે દવા વાપરો છો એ પણ કમેન્ટમાં જણાવજો, જેથી આપને ખ્યાલ આવે કે કેટલા ખેડૂત મિત્રો કઈ રીતે જે આપણે શિયાળુ પિત્તમાં ખડને રોકી શકીએ તેની દવા વાપરે. અને પછી પાછળથી જે ખડ થઈ જાય એને આપણે રોકવા જે સ્પ્રે કરી અને ખડને બાળતા હોય તો એ દવા બહુ મોટી નુકસાની જમીનને આપી જતી હોય. ત્યારે આપણે ખડ ઉગ્યા બાદ જ આ જે કોરવાણમાં આપણે અત્યારે જે આપી દઈએ, જેમાં ઉગવામાં જ રોકી લેવામાં આવે તો જમીનના નુકસાનને પણ આપણે રોકી શકશું અને જે આપણા પાકનો હરીફ છે એ હરીફને આપણે ઊભો રાખી શકશું. અને બંને સાઈડ જુઓ મિશ્ર પાક તમે જોઈ શકો છો. એરંડીમાં આપણે મગફળી લઈ લીધા બાદ 25 મણનો ઉતારો આવ્યો છે. 32 નંબર મગફળી આ ફાર્મમાં હતી અને સામેનું ફાર્મ છે એમાં કપાસ છે, એમાં ગિરનાર 4 મગફળી હતી. એ મગફળી આપને 30 મણનો ઉતારો આપી દીધા બાદ હવે આમાં ચણા વાવ્યા છે અને એરંડાના ઝાડ વૃદ્ધિ સારી છે, એમાં કાંઈ નથી વાવ્યું અને આમાં ચણાનું વાવેતર છે અને ચણા અને કપાસ આ પાછો હું મિશ્ર પાક કરું છું. અને ઘણા મિત્રોની જે એક વાત હતી કે તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો ભેગું ઝેર પણ વાપરો છો, પણ મિત્રો મારા અલગ અલગ ફાર્મ છે, તેમાં અલગ અલગ પદ્ધતિથી હું ખેતી કરતો હોઉં અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ફાયદો થાય એવા હર વખતે વિડીયા બનાવતો હોઉં, તો મને સાથ સહકાર આપો એવી વિનંતી. અને કોઈ પણ વિરોધમાં હું પડવા નથી માગતો અને આપણે કોઈની જાહેરાત પણ કરવા નથી માગતા, પણ ક્યાંક ને ક્યાંક મારા ખેડૂતને ફાયદો થાય એવી જે આ દિલની લાગણી હોય એને ખાલી તમે સમજો તો એ ઘણું છે. એવી પ્રાર્થના સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન, જય માતાજી.